ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય. ધ્રાંગધ્રાના લોકમેળામાં રાઇટ્સ ધારકો અને અન્ય નાના મોટા સ્ટોલ ધારકોના તમામ રૂપિયા પરત કરવામાં આવશે. ધ્રાંગધ્રાના ભાતીગળ લોકમેળામાં વિવિધ સ્ટોલ હરાજીમાં રૂપિયા એક કરોડ ચાલીસ લાખની આવક, જે તમામ રકમ પરત કરવામાં આવશે. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા પંથકમાં ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા વર્ષોથી પરંપરાગત રીતે શ્રાવણ માસમાં જન્માષ્ટમીનો ભવ્ય ભાતીગળ લોકમેળો યોજવામાં આવ્યો હતો. આ લોકમેળા ફલકુ નદી કાંઠે આવેલ મેદાનમાં યોજાય છે, પરંતુ છેલ્લા પાંચ દિવસથી વરસાદી આફતને કારણે ગુજરાતના મોટાભાગના શહેરોમાં યોજાતા મેળાઓ બંધ કરવામાં આવ્યા. ધ્રાંગધ્રા પંથકમાં ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ધ્રાંગધ્રાનો ફલકુ ડેમ ઓવરફ્લો થતા પાણી મેળાના મેદાનમાં ફરી વળતા રાઇડર્સ ધારકો, મેળામાં વિવિધ પાણી ખીડી ખાણીપીણીના સ્ટોલ ધારકો, નાના મોટા મનોરંજનની રાઇડ્સ તેમજ અનેક ધંધાર્થીઓ મૂંઝવણમાં મુકાયા. કુદરતી આફતને કારણે વહીવટીતંત્ર દ્વારા મેળો બંધ કરવામાં આવતા તમામની મુશ્કેલીઓ વધી. આ સંવેદનશીલ ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા એક વિચાર વિમર્શ કરી પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી આઈ કે જાડેજા, ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, ધ્રાંગધ્રા નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, મેળા કમિટીના ચેરમેન પ્રહલાદસિંહ, કારોબારી સમિતિ, સુધરાઈ સભ્યો સહિત મળીને લોક લોકમેળાના હિતને ધ્યાનમાં રાખીને હરાજીમાં જે રૂપિયા એક કરોડ ચાલીસ લાખની આવક થયેલ તે તમામ રકમ જે તે સ્ટોલ ધારકો, રાઇટ્સ ધારકો અને વિવિધ સ્ટોલવાળાને સો ટકા રકમ પરત આપવાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો.
ત્યાં હું છેલ્લા પંદર વર્ષથી મેળામાં બધા રાઇડ્સો ગોઠવવાનું કામ મારું પોતાનું. અમે, હું છે, પછી અમારા પાર્ટનર છે મોહસિનભાઈ. આ વર્ષે અમે આ મેળાનું આયોજનમાં અમને જે કુદરતી આફતી આવી એમાં અમને મ્યુનિસિપાલિટીએ સાથ સહકાર આપ્યો અને અમને વળતર પૂરેપૂરું પરત આપે છે, એ બદલ મ્યુનિસિપાલિટી તમામ સભ્યોનો તથા સંસદ સભ્યોનો ખૂબ ખૂબ આભાર માનું છું અમારી ટીમ વતી. જય હિન્દ, જય ભારત.
ધ્રાંગધ્રા ભાતીગળ મેળો એક બ્રાન્ડ બન્યો. આજે આજુબાજુના પંથકમાં આ મેળો બહુ વખણાય છે. એટલે કુદરતી આફત આવી અને રાજ્ય સરકારે ઝીરો કેઝ્યુલિટીનો નિર્ણય લીધો, કારણ કે મનુષ્ય જીવન અમૂલ્ય છે, કોઈ દુર્ઘટના ઘટી ન જાય. એટલે ફલકુ ડેમમાં પાણીનો ફૂલ ફ્લો આવવાના હિસાબે, ઉપરવાસના હિસાબે આ મેળો બંધ રાખવાનો નિર્ણય લેવો પડ્યો. ત્યારે ધ્રાંગધ્રા નગરપાલિકાની ટીમને હું અભિનંદન આપું છું કે કોઈ બ્રાન્ડ બનતી હોય તો એના સ્ટેક હોલ્ડરોથી બ્રાન્ડ બનતી હોય છે, વેપારીઓની ભૂમિકા હોય છે. અને એમાં એક કરોડ પિસ્તાલીસ લાખ જેવી બહુ માતબર રકમો સ્ટોક સ્ટેક હોલ્ડરો આપી હતી. અને આ બધા રહ્યા એ મધ્યમ વર્ગના વેપારી નાના માણસો હોય છે, ત્યારે એમને નુકસાન ન પહોંચે, એના નુકસાનમાં સહયોગ થવા માટે નગરપાલિકાએ જે નિર્ણય લીધો કે સંપૂર્ણ પૂરેપૂરા પૈસા આપી દેવા અને આમાં જે ખર્ચ થયું, કારણ કે નગરપાલિકાને પણ ખર્ચ થાય, તો એ નગરપાલિકા એ લઈ લેશે અને સ્ટેક હોલ્ડર ખુશી હશે તો પછી ફરીવાર એમના ને એમના માધ્યમથી આવક થઈ જતી હોય છે. તો આજે નિર્ણય લીધો છે એમને હું અભિનંદન આપું છું અને આપણે આવતા વર્ષે બહુ ભવ્યાતિ ભવ્ય મેળો કરીશું અને આ જે બ્રાન્ડ છે એને ભેગા થઈ અને વધુ મોટી બ્રાન્ડ કરશું. એટલે કુલદીપસિંહ અને આખી ટીમને આ વખતે જે એક કરોડ પિસ્તાલીસ લાખ આપ્યા છે એ ફરીવાર ડબલ તાકાત સાથે વેપારીઓ આવે અને આગામી બે કરોડથી પણ મોટી હરાજી થાય ને આ મેળો વધુ સારી રીતે થાય એ અપેક્ષા સાથે વિરમું છું.
ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા આયોજિત બે હજાર ચોવીસ પચીસનો ભવ્ય ભાતીગળ મેળો, જે ખૂબ સરસ રીતે એનું આયોજન થયેલું હતું અને ઉદ્ઘાટન પણ ખૂબ સરસ રીતે થયું હતું, જેમાં આપણા રાજ્યના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે આપણે ઉદ્ઘાટન કરાવેલું. પણ કમનસીબે અને કુદરત જે વરસાદના હિસાબે આપણે મેળો રદ કરવો પડ્યો. એનું કારણ એક જ હતું કે ધ્રાંગધ્રામાં બહુ ઓછો વરસાદ થયો હતો, ઉપરવાસમાં ઘણો બધો વરસાદ થયેલો, જેના હિસાબે ફલકુ ડેમ ભરાઈ ગયો અને આપણો શ્રાવણી મેળો જે રહ્યો એ ફલકુ નદીના કાંઠે યોજવામાં આવે છે. એટલે મહત્ત્વની વસ્તુ એ હતી કે એના ડેમના પાટિયા ખોલવા પડી પોઝિશન હતી. એટલે અમે બધાએ નક્કી કર્યું કે ભાઈ મેળો રદ કરી. એટલે ઉપરથી પણ ડિસિઝન એ જ લેવામાં આવ્યું હતું ડીસી સાહેબ દ્વારા. અને ખાસ એનો હેતુ એટલો જ હતો કે ધ્રાંગધ્રા શહેરની જનતા, ગ્રામ્યમાંથી આવતી જનતા અને રાષ્ટ્ર ધારકોની જેમની સલામતી જળવાઈ રહે એના માટે અમે આ ડિસિઝન લીધું, મેળો બંધ રાખવાનું. બીજી વસ્તુ એ આજે જાહેર કરવા માગું છું કે સ્ટોલ ધારકો છે, પથરણાવાળા છે, રાઇટ્સ ધારકો છે, એમને કોઈ પણ જાતની અમને અરજી પણ નથી આપી, કોઈ પણ જાતની રજૂઆત પણ નથી કરી, પણ અમે સમજી શકીએ છીએ કે એમની પરિસ્થિતિ શું હોય. એટલે અમે નગરપાલિકા દ્વારા એવું ડિસિઝન લેવામાં આવી છે કે આજે કંઈક અંશે એમને અમે લાભ આપી, એની માટે અમે માનનીય આઈકે જાડેજા સાહેબ અને આપણા લોકલાડીલા ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા સાહેબ સાથે ચર્ચા વિચારણા કરી, જેઓ એક જ સુરે કીધું કે ભાઈ લોકહિત અને ગરીબોને કોઈ નુકસાન ન પહોંચે એવું તમે ડિસિઝન લે લેજો. એટલે અમે આ ડિસિઝન આજે હું મંટિલ કુમાર પટેલ સાહેબ, મેળા કમિટી ચેરમેન પ્રહલાદસિંહ, ઉપપ્રમુખ કારોબારી ચેરમેન પ્રવીણભાઈ, અમે બધા સાથી સુધારા સભ્યો બેઠા હતા અને સાથે આજે અમે એવું ડિસિઝન લીધું છે કે અમે તમામ રાઇટ્સ ધારકો, પાથરણાવાળા, આઈસ્ક્રીમ સ્ટોલ ધારકો કે જે બી નાના મોટા આજે મેળામાં ભાગ લીધો હતો તમામના અમે સોએ સો ટકા રકમ અમે પરત કરી રહ્યા છીએ. એટલે આજે આનાથી એમને આર્થિક નુકસાન થશે મને ખ્યાલ છે, પણ કંઈક અંશ મહદ અંશે અમારા આજે પૈસાની આવક થઈ હતી અમે પાછી આપી છે કે જેનાથી એમને કંઈક ફાયદોરૂપ થશે. અને ધ્રાંગધ્રાના મેળાના ઇતિહાસમાં પ્રથમ વખત એક કરોડ તેતાલીસ લાખ જેટલી માતબર રકમ આવી હતી. એટલે અમે આજે સંપૂર્ણ ડિસિઝન લઈ લીધું છે કે તમામ વ્યક્તિઓને અમે સ્ટોલ ધારકોના બધા પૈસા પાછા આપીશું. આ સાથે હું ખાસ તો એ કહેવા માગીશ કે રુદ્રાક્ષ મંડપ decoration, new Ronak light decoration Surendranagar તેમજ શ્રી શક્તિ સાઇન ધ્રાંગધ્રા, મોમાઈ સીસીટીવી કેમેરા વગેરે કોન્ટ્રાક્ટરોને આજે અમે નગરપાલિકાએ બોલાવ્યા હતા. તો એમને પણ અમે ચર્ચા કરી કે ભાઈ, આનું આર્થિક ભારણ નગરપાલિકા ઉપર તો આવવાનું જ છે, કારણ કે અમે ઘણા બધા સ્ટોલ આ તે બધું ઊભું કરેલું, ડોમ ઊભા કરેલા, અગાઉથી બધું આયોજન કરેલું, એટલે એનું આર્થિક ભારણ નગરપાલિકા ઉપર આવવાનું હતું. પણ આ બધા વ્યક્તિઓને બોલાવ્યા તો એમને પણ અમને એટલું આશ્વાસન આપ્યું કે અમે પણ એમાં ખર્ચ બાદ કરી દઈશું, એટલે અમે એમનો પણ નગરપાલિકા વતી આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે હું પ્રાંત અધિકારી સાહેબ હર્ષદીપ આચાર્ય સાહેબ તથા મામ સાહેબ ગોયલ સાહેબનો પણ હું આભાર વ્યક્ત કરીશ અને એમના તમામ સમગ્ર સ્ટાફનો પણ હું નગરપાલિકા વતી આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે મારા તમામ સાથી સુધરાઈ સભ્યો, ચીફ ઓફિસર તથા નગરપાલિકાનો સંપૂર્ણ સ્ટાફ, વિવિધ સંસ્થાઓ કે જેને સેવાકીય કાર્યમાં ભાગરૂપ થયા હતા તેઓ, મારા સાથી સંગઠન કિરીટસિંહ જાડેજા, એમની સમગ્ર ટીમ, એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. એમને પણ મને ક્યાંક ને ક્યાંક મહદ અંશે બધાએ મદદ કરેલી છે. ત્યારબાદ હું તમામ પત્રકાર મિત્રોનો હું આભાર વ્યક્ત કરીશ, કારણ કે આજે પત્રકાર મિત્રોએ પણ મને સંપૂર્ણ સાથ સહકાર આપ્યો છે દરેક વસ્તુમાં, એટલે એમનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું. એ સિવાય નાયબ પોલીસ અધિક્ષક શ્રી જેડી પુરોહિત સાહેબ, સિટી પીઆઈ એમ યુ મસી સાહેબ તથા સમગ્ર પોલીસ સ્ટાફ, હોમગાર્ડ જવાનો અને બહારથી આવેલા એસઆરપી જવાનો, તેઓનો પણ હું નગરપાલિકા વતી આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે ધ્રાંગધ્રા પીજીવીસીએલ ગઢવી સાહેબ અને એમનો સ્ટાફ, તેમને પણ હું નગરપાલિકા વતી આભાર વ્યક્ત કરું છું, જેઓ ખડે પગે રહીને આજ નગરપાલિકાનું આ આયોજન સફળ કરવામાં બધાએ મદદરૂપ કરેલી. આભાર.